નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં જ્યાં દીપિકા ગાર્ડન મુખ્ય રોડ, અહીં વારંવાર ભૂવા પડી રહ્યા છે, જેના કારણે અહીંથી પસાર થતા લોકોને હાલાકી પડે છે. વારંવારની રજૂઆત છતાં પણ યોગ્ય અને નક્કર પગલાં ભરવામાં નથી આવતા. સદંતર અહીં ભૂવા પડતા જોવા મળે છે. વધુ એક ભૂવો, પાંચમો ભૂવો આ જ મુખ્ય રોડ પર પડ્યો. વાહનોની 24 કલાક અવરજવર આ રસ્તા પરથી થતા હોય. દીપિકા ગાર્ડન કે જેમાં નાના બાળકોથી લઈને સિનિયર સિટીઝનો અવરજવર કરતા હોય, ચાલવા માટે આવતા હોય, તેવામાં આ ભૂવો અકસ્માત સર્જી શકે તેવી પરિસ્થિતિમાં છે. આ પ્રકારે મુખ્ય રોડ પર વારંવાર ભૂવા પડી રહ્યા છે, જેના કારણે નાગરિકો હેરાન થઈ રહ્યા છે.
વિસ્તારમાં આટલા બધા.
Vadodara શહેરનો આ કારેલીબાગ વિસ્તાર છે. કારેલીબાગ વિસ્તારના દીપિકા ગાર્ડન આવતો આ મુખ્ય રોડ છે. આ રોડ પર વારંવાર ભૂવા પડે, 6 થી 7 ભૂવા પડી ચૂક્યા છે. આજે ફરીથી ભૂવાએ અહીંયા દર્શન દીધા છે. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ લાઈન નીચેની બેસી ગઈ છે, તો આ લાઈન જે બેસી ગઈ એને નવી નાખી દેવી જોઈએ. વારંવાર અહીંયા ભૂવા પડે છે, નાગરિકોને જીવનું જોખમ છે. જો કોઈ ગાડી આ રાતે આવતી હોય અને આમાં પડે તો ઘણું નુકસાન થઈ શકે છે, મૃત્યુ પણ થઈ શકે એવું છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો સ્માર્ટ સિટીની વાતો કરી રહ્યા છે, ત્યારે Vadodara શહેરનું જે નામ ઉપનામ મળ્યું છે Vadodara શહેર ભુવાનગરી, એ બદલવાની કોશિશ કરવી જોઈએ. અને હાલ જે કારેલીબાગ ખાતે આ ભૂવો પડ્યો છે એને વહેલામાં વહેલી તકે પૂરે, સાથે અહીંયા નવીન લાઈન નાખે જેથી કરીને વારે વારે ભૂવા ન પડે. જે રીતના સ્માર્ટ સિટીની વાતો કરે છે, તો જ્યારે જનતા ટેક્સ ભરતી હોય તો ટેક્સને સારી સુવિધા આપવાનું Vadodara મહાનગરપાલિકાનું કામ છે. ત્યારે Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ આ દીપિકા ગાર્ડન જે મુખ્ય રોડ છે ત્યાં નવીન લાઈન નાખીને આ ભૂવામાંથી છુટકારો આપે તેવી અમારી માંગ છે.
આ કયો વિસ્તાર છે ને કઈ સોસાયટી છે?
આ દીપિકા ગાર્ડન એરિયા છે અને સુંદરવન સોસાયટી છે. આ સુંદરવન સોસાયટીમાં લગભગ મિનિમમ 4-5 દિવસથી આજે ભૂવો પડ્યો છે, પણ કોઈ પૂરવા માટે કોર્પોરેશન તરફથી કોઈ અધિકારી જોવા બી નથી આવ્યું કે કોઈ તપાસ કરવા બી નથી આવ્યું અહીંયા. અને અહીંયા અવર જવર હોય છે વધારે.
બરાબર. આ વિસ્તારમાં કેટલામાં ભૂવા છે?
આ વિસ્તારમાં લગભગ 2 તો પૂરી દીધેલા છે અને આ ત્રીજો છે. લગભગ આજે પાંચમો દિવસ થયો. જતા આવતા કોઈ પડે તો જુઓ તો ખરા, કેટલું બધું ખરાબ છે.
લાગે છે હાલ હમણાં બાળકોની સ્કૂલની વાનો પણ અંદર ગઈ જો.
બાળકોની સ્કૂલની વાનો બી અંદરથી અહીંથી પસાર થાય છે. પછી અહીંયા બળવંતરાય મહેતા પેલો દવાખાનું બી છે આયુર્વેદિક, ત્યાંથી બી લોકો અવર જવર કરતા હોય છે. તો અહીંયા આગળ કોર્પોરેશનને નમ્ર વિનંતી છે કે અહીં આવીને આ તપાસ કરે અને પૂરી જાય આવીને વ્યવસ્થિત, ફરી આવો ભૂવો પડે નહીં એ રીતે.
શું નામ તમારું?
પ્રકાશભાઈ જોશી.